સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં મુસ્તુફા નામનો વોરાજી બિલ્ડરનો ગેરકાયદેસર બાંધકામ. બાંધકામની વાત કરીએ તો મુસ્તુફા નામનો બિલ્ડર સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં વારંવાર ગેરકાયદેસર બાંધકામને લઈને વિવાદમાં રહેતો હોય છે. હવે તો હદ વટાવી 10 ફૂટની ગલીમાં 100 ફૂટ ઊંચો 5 માળવાળું surat ખાતેના કરવા રોડ પાસે રાજાવાડી લેસની સામે મિલકત નંબર 4/771, 72, 73, 74 અને 75 પર ઝાંપા બજારવાળી મિલકતમાં ગેરકાયદેસર પ્લાન વિરુદ્ધનું બાંધકામ મુસ્તુફા નામનો બિલ્ડર કરી રહ્યો છે. આ બાંધકામને લઈને અનેક વિવાદો સામે આવ્યા છે અને આ બાંધકામના અશાંતધારામાં આવતું હોવાની ત્યાંના સ્થાનિક હિન્દુ સંગઠનો દ્વારા પણ બાંધકામને લઈને અનેક ફરિયાદો સરકારી કચેરીમાં કરાઈ છે, પરંતુ મુસ્તુફા નામનો બિલ્ડર બાંધકામ રોકવાનું નામ લેતા નથી. દિન પ્રતિદિન આ બાંધકામ ગેરકાયદેસર પ્રગતિશીલ છે અને આ ગેરકાયદેસર બાંધકામમાં મુસ્તુફા બિલ્ડર માહેર હોવાથી મુસ્તુફા બિલ્ડર પોતે તેના બાપના ખીચામાં કાયદો હોય તેમ પ્લાન વિરુદ્ધનું ગેરકાયદેસર બાંધકામ કરી સ્થાનિકોને ન્યુસન્સ ઊભું કરી રહ્યો છે. મુસ્તુફાની તથા આ બાંધકામની ખાતાકીય તપાસ થાય તો આ બાંધકામ ડિમોલિશન થાય તેવું 100% છે અને ગેરકાયદેસર બાંધકામ કરવું તે પણ એક ગુનાનું કાવતરું છે. જેથી એસએમસી દ્વારા આ બાંધકામ ડિમોલિશન કરી ડિમોલિશન ચાર્જ લાખોમાં વસૂલાય તેવી સ્થાનિકોની માંગણી તથા આ બાંધકામ ગેરકાયદેસર છે, જેથી વહેલી તકે ડિમોલિશન થાય તેવી સ્થાનિકોમાં માંગ.